નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Rudra Education hashtag Shirish Surati ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે રુદ્ર એજ્યુકેશનના માધ્યમ દ્વારા ધોરણ બાર વિષય ગુજરાતી વાદાત્મક ગદ્ય વિષયનો અભ્યાસ કરીશું, જે વિદ્યાર્થી મિત્રો બોર્ડની પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી મુદ્દો છે. વિદ્યાર્થી મિત્રો, આ વાદાત્મક ગદ્ય લેખન જે છે એ વિભાગ ઈમાં પંચોતેર નંબરનો પ્રશ્નમાં પૂછાય છે, જેના કુલ ગુણ પાંચ છે. હવે વિદ્યાર્થી મિત્રો, તમારા મનમાં એવો પ્રશ્ન ઉદ્ભવતો હશે કે વાદાત્મક ગદ્ય લેખન કેવી રીતે કરવાનું, વાદાત્મક ગદ્ય એટલે શું? તો આજે તમારા મનમાં અનેક પ્રકારના પ્રશ્નો ઉદ્ભવ્યા છે, એનું નિરાકરણ આપણે જોઈશું. તો વિદ્યાર્થી મિત્રો, વાદાત્મક ગદ્ય એટલે વાદ વિવાદ કરનારું અથવા ચર્ચા કરનારું ગદ્યનું લખાણ. આપેલ ગદ્યખંડમાં જે જે મુદ્દા ચર્ચાસ્પદ હોય ત્યાં તમારે દલીલો કરીને તમારું મંતવ્ય એના સમર્થન માટે રજૂ કરવાનું હોય છે. પોતાની વાતને જ્યારે દલીલના રૂપમાં, તર્કના રૂપમાં, આક્ષેપ કે બચાવના રૂપમાં રજૂ કરવાની હોય છે ત્યારે વાદાત્મક ગદ્યનો ઉપયોગ મોટે પ્રમાણમાં થતો જોવા મળે છે. વર્ણનાત્મક ગદ્યની સરખામણીમાં વાદાત્મક ગદ્ય કોઈ એક કે એકથી વધારે મુદ્દાઓ માટે દલીલો કરતું હોય એ રીતે લખાયેલું હોવું જોઈએ. દલીલો સીધી અથવા તર્કના રૂપમાં રજૂ કરાય છે. આપણે જ્યારે પણ કોઈ પણ પ્રકારની દલીલો રજૂ કરીએ છીએ ત્યારે એ દલીલો સીધી હોય અને બિલકુલ તર્કના રૂપમાં જ રજૂ કરાયેલી હોય છે, એટલે એ બાબતનું આપણે ધ્યાન રાખવાનું છે. દલીલો માટેના મુદ્દાને સમર્થન આપવા માટે પેટા મુદ્દાઓ અને પેટા દલીલોનો ઉપયોગ થયેલો હોવો જોઈએ. દલીલોનો ઉપયોગ કરતી વખતે તમારે એમ માનીને ચાલવાનું હોય છે કે આ મુદ્દાનો એક સામો પક્ષ છે. જ્યારે આપણે દલીલનો ઉપયોગ કરીએ છીએ ત્યારે આપણે શું માનીને ચાલવાનું છે કે સામે એક પક્ષ ઊભો છે, એક વિરોધ પક્ષ છે, એક વિપક્ષ ઊભો છે અને તે પક્ષ પોતાની અમુક દલીલોનું સમર્થન પણ કરનાર છે. તેથી તેની દલીલોને તોડી નાખવા કે એનો પ્રભાવને ખંડિત કરવા તમારે મરણીય પ્રયત્ન કરવાનો રહેશે.
વાદાત્મક ગદ્યમાં તમે આપેલ ગદ્યખંડને મથાળીને જ્યારે પુનઃ લખો છો ત્યારે એમાં વચ્ચે વચ્ચે યોગ્ય વળાંકો ઉપર તમારે અલગ અલગ પદો કે શબ્દ સમૂહો તમારે વાપરવા જોઈએ. હવે એમાં કયા કયા પ્રકારના તમે શબ્દ સમૂહોનો ઉપયોગ કરી શકો છો, કયા પદોનો ઉપયોગ કરી શકો છો, કયા વાક્યનો ઉપયોગ કરી શકો છો, એટલે કે દલીલ રજૂ કરવા માટે. તો એવા શબ્દો આપણે જોઈએ, એવા વાક્ય જોઈએ. એ વિશે બે મત નથી, એમાં કોઈને શંકા નથી, એ વિશે સૌ સંમત છે, આ તો સ્વીકાર્ય બાબત છે, એ વિશે તો વિરોધીઓ પણ સંમત થશે, એમાં શંકાને સ્થાન જ નથી, એની વિરુદ્ધમાં કોઈ દલીલ નથી, આનો કોઈ વિકલ્પ નથી, એ તો દીવા જેવું સ્પષ્ટ છે, હાથ કંકણ ને આરસીની શી જરૂર, એ તો નગ્ન સત્ય છે, એ તો એકને એક બે જેવી બાબત છે, એ તો એકને એક બે જેવી બાબત છે અથવા વાત છે, એ તો સર્વ વિદિત છે વગેરે જેવા વાક્યો, શબ્દ સમૂહો, પદોનો તમે ઉપયોગ કરીને સરસ રીતે તમારી દલીલો તમે તર્કના સ્વરૂપમાં રજૂ કરી શકો છો. દલીલોને નકારાત્મક પ્રશ્નરૂપ અથવા ક્યારેક સીધો પ્રશ્ન ક્યારેક સીધા પ્રશ્ન રૂપે રજૂ કરવી જોઈએ. આ પ્રશ્ન રજૂ કરતી વખતે કેટલીક બાબતો માની લીધેલી હોય એ રીતે રજૂ થાય એ અપેક્ષિત છે. લખાણને અંતે તારણો અથવા સારાંશ આપવો જોઈએ અને આ તારણો ઉપર ખૂબ તર્કબદ્ધ રીતે અવાયું છે એવું કહેવા માટે એ તો સાબિત થઈ ચૂકેલું છે, એ તો બોલતો પુરાવો છે, પુરાવાની કોઈ જરૂર નથી, એવા શબ્દો પ્રયોગો આપણે વાપરવા જોઈએ, એવા શબ્દોનું આપણે પ્રયોજન કરવું જોઈએ. બે વિરોધી લાગતા વિચારોને રજૂ કરતા વાક્યો સાથે સાથે મૂકવાના હોય ત્યારે તેમની વચ્ચે છતાં, તો પણ, પરંતુ, ઉપરાંત જેવા સંયોજકો વાપરવા જોઈએ અને એ રીતે તમારી દલીલ ઉપર ખાસ ભાર મૂકવો જોઈએ. એટલે કે આપણે સંયોજકોનો ઉપયોગ કરીને આપણે જે દલીલ રજૂ કરીએ છીએ એ દલીલની ઉપર આપણે ખાસ ભાર મૂકવાનો છે. ક્યારેક સરખામણીઓ, દ્રષ્ટાંતો, ભૂતકાળના અનુભવો વગેરેનો પણ યોગ્ય પ્રમાણમાં ઉપયોગ કરવો જોઈએ.
શું કરવાનું છે? સરખામણીઓ, દ્રષ્ટાંતો, ભૂતકાળના અનુભવો વગેરેનો પણ યોગ્ય પ્રમાણમાં આપણે ઉપયોગ કરવાનો છે. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, વાદાત્મક ગદ્ય લેખન જ્યારે કરવાનું હોય ત્યારે આટલા મુદ્દાઓ આપણે ખાસ ધ્યાનમાં રાખવાના છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે વાદાત્મક ગદ્ય લેખન માટે આપણને જે પેરેગ્રાફ આપેલો હોય એ પેરેગ્રાફ જોઈશું. એનું કઈ રીતે આપણે વાદાત્મક ગદ્ય લેખન કરવાનું છે એ પણ આપણે જોઈશું. એ પહેલાં આપણને જે પેરેગ્રાફ આપ્યો છે એ પેરેગ્રાફ જોઈએ. તો સ્ત્રી સમાનતા એટલે પુરુષના આધિપત્યનો ઇનકાર, પુરુષના સાથનો ઇનકાર નહીં. સ્ત્રીને પુરુષનો અને પુરુષને સ્ત્રીનો સાથ એ જીવનમાં પ્રેમ, શક્તિ, આનંદનો સ્ત્રોત છે. આ પ્રેમને સંબંધ દ્વારા બંને ઘણું પામે છે. પોતાના કેન્દ્રની સાંકડી સરહદોમાંથી તેઓ બહાર નીકળી શકે છે. સ્ત્રી મુક્તિમાં પુરુષ વિહોણા જીવનની કલ્પના નથી, પણ પરસ્પર સ્નેહ સંવાદ વડે સમૃદ્ધ બનતા જીવનની વિભાવના છે. પણ આવો સંબંધ સમાનતાના પાયા પર જ રચાઈ શકે. તો આ રીતે આપણને એક પેરેગ્રાફ આપેલો હોય વિદ્યાર્થી મિત્રો, ત્યારે આપણે તેનું વાદાત્મક ગદ્યમાં કઈ રીતે લેખન કરી શકીએ છીએ? તો વાદાત્મક ગદ્યમાં જ્યારે આપણે લેખન કરવાનું હોય ત્યારે સૌથી પહેલાં તો અહીં જે વાત રજૂ કરી છે તે સાચી છે કે ખોટી તે રજૂ કરવાની છે. દલીલથી વાક્યોને રજૂ કરવાના છે. દલીલવાળા વાક્યોની અંડરલાઈન આપણે ચોક્કસપણે કરવાની છે કે જેથી પરીક્ષકને ખબર પડે કે અહીં આગળ તર્કના ભાગરૂપે દલીલો રજૂ કરેલી છે. એટલે આપણે પેન્સિલથી એ મુદ્દાઓને હાઇલાઇટ કરવાના છે. આપણે જે દલીલો રજૂ કરીએ છીએ એ દલીલો વિષયને સુસંગત હોવી જોઈએ, વિષયથી વિમુખ થવાની જરૂર નથી. આ બાબત તમારે ખાસ ધ્યાન રાખવાની છે વિદ્યાર્થી મિત્રો. તો હવે આપણે જોઈએ, બરાબર, એનો વાદાત્મક ગદ્યનું લેખન આપણે કઈ રીતે કરી શકીએ. તો અહીં આગળ આપણને જે પ્રશ્નો પેરેગ્રાફ આપ્યો છે એ પેરેગ્રાફની અંદર જે બાબત રજૂ થઈ છે એની પહેલી પહેલી વાક્ય રચના આપણે જોઈએ કે સ્ત્રી સમાનતા એટલે પુરુષના આધિપત્યનો ઇનકાર.
પુરુષના સાથનો ઇનકાર નહીં, બરાબર? તો આ જ્યારે વાક્યનો આપણે અહીંયા આગળ લેખન કરીએ, એને દલીલના રૂપે આપણે કઈ રીતે રજૂ કરી શકીએ? તો જુઓ, તો એક વાત પહેલેથી જ મને સ્પષ્ટ કરી લેવા દો કે, બરાબર, સ્ત્રીની સમાનતા એટલે મારા મતાનુસાર પુરુષના આધિપત્યનો ઇનકાર અને નહીં કે પુરુષના સાથનો ઇનકાર. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, આપણે આ જે એક વાક્ય આવી રીતે બનાવી શકીએ છીએ. અહીં આગળ જુઓ, અંડરલાઈન કરી છે, એક વાત પહેલેથી જ મને સ્પષ્ટ કરી લેવા દો કે. તો આ શું છે? આપણે અગાઉ જે તમને કહ્યા કે કયા કયા શબ્દો પ્રયોજન તમારે કરવાના છે, કયા શબ્દ સમૂહનો તમે ઉપયોગ કરી શકો છો, કયા વાક્ય તમે ઉપયોગ કરી શકો છો, તો એમાંનો આપણે એક અહીં આગળ દલીલના સ્વરૂપે રજૂ કરેલ છે, બરાબર? તો આ રીતે તમે એ વાક્યને દલીલના ભાગરૂપે તમે રજૂ કરી શકો છો. હવે આપણે આગળનું બીજો વાક્ય જોઈએ. સ્ત્રીને પુરુષનો અને પુરુષને સ્ત્રીનો સાથ એ જીવનમાં પ્રેમ, શક્તિ, આનંદનો સ્ત્રોત છે. ઓકે, હવે આ આ જે વાક્ય છે એનું આપણે કઈ રીતે લેખન કરીએ એ જોઈએ. એ તો હું અને તમે સારી પેઠે જાણીએ છીએ કે જીવનમાં પ્રેમ, શક્તિ અને આનંદ, બરાબર, પ્રેમ, શક્તિ અને આનંદ, આ જે બાબતો છે, પ્રેમ, શક્તિ અને આનંદનો જે સ્ત્રોત એ વહેવડાવવાનો હોય છે. આ જે બાબતો છે એ આપણે અહીં આગળ તર્ક રૂપે રજૂ કરી છે, દલીલ રૂપે રજૂ કરેલી છે, એટલે એની નીચે પણ આપણે અંડરલાઈન કરી છે. તો સ્ત્રીને પુરુષના સાથની અને પુરુષને સ્ત્રીના પુરુષને સ્ત્રીના સહકારની નિતાંત આવશ્યકતા છે. એવી રીતે આપણે એ વાક્યનો તર્કના રૂપે દલીલ આપણે લખી શકીએ છીએ, રજૂ કરી શકીએ છીએ. આગળ જોઈએ પ્રશ્નનો આગળનું વાક્ય. આ પ્રેમને સંબંધ દ્વારા બંને ઘણું પામે છે. તો આનું આપણે કઈ રીતે લખાણ કરી શકીએ છીએ? તો હું દાવા સાથે કહેવા તૈયાર છું કે આ પ્રેમ અને સંબંધ દ્વારા સ્ત્રી પુરુષ બંને ઘણું પામે છે. અહીંયા આગળ આપણે કયો શબ્દો શબ્દ સમૂહનું પ્રયોજન કર્યું છે? તો હું દાવા સાથે કહેવા તૈયાર છું કે આ પ્રેમ અને સંબંધ દ્વારા સ્ત્રી પુરુષ બંને ઘણું પામે છે, જેની અંદર આપણે અંડરલાઈન કરી છે, એ દલીલ રજૂ કરી છે. આગળ જોઈએ પ્રશ્નનું વાક્ય. પોતાના કેન્દ્રની સાંકડી સરહદોમાંથી તેઓ બહાર નીકળી શકે છે. બરાબર? તો હવે એનું આપણે વાક્ય કઈ રીતે લેખન કરી શકીએ છીએ? હું તો આગળ વધીને એમ પણ કહેવાની હિંમત કરું છું કે એકમેકના સાથ સહકારથી જ તેઓ પોતાના કેન્દ્રની સાંકડી સરહદોમાંથી બહાર નીકળી શકે છે.
હવે અહીંયા ગાડી પણ આપણે અંડરલાઇન કરી છે, દલીલો રજૂ કરી છે, જેની નીચે આપણે અંડરલાઇન કરી છે, એટલે તમે બિલકુલ સરળતાથી તમને ખ્યાલ આવશે. આગળનું વાક્ય જોઈએ. સ્ત્રી મુક્તિમાં પુરુષ વિહોણા જીવનની કલ્પના નથી, પણ પરસ્પર સ્નેહ સંવાદ વડે સમૃદ્ધ બનતા જીવનની વિભાવના છે. એટલે આપણે અહીંયા આગળ કઈ રીતે લખ્યા કરી શકીએ છીએ? તમે રખે એવું માની લેતા, શું આપણે કયા શબ્દો પ્રયોજન કર્યું છે? તમે રખે એવું માની લેતા કે સ્ત્રી મુક્તિમાં પુરુષ વિહોણા જીવનની કલ્પના છે. હકીકતમાં તો પરસ્પર સ્નેહ સંવાદ વડે સમૃદ્ધ બનતા જીવનની વિભાવના છે. આપણે આ રીતે લખાણ કરીને આપણે સરસ માર્ક્સ મેળવી શકીએ છીએ. અને છેલ્લી વાક્ય રચના જોઈએ, પણ આવો સંબંધ સમાનતાના પાયા પર જ રચાઈ શકે. હવે અહીંયા આગળ આ જે છેલ્લું વાક્ય છે તેમાં આપણે કઈ રીતે લખી શકીએ? પરંતુ હું તો પરંતુ હું છેલ્લે એટલું તો જરૂર કહ્યા વિના રહી શકતો નથી કે આવો સંબંધ સમાનતાના પાયા પર જ રચાઈ શકે છે. એટલે આપણે અગાઉ તમને કહ્યું ને વિદ્યાર્થી મિત્રો કે આપણે છેલ્લે આપણે બોલતો પુરાવો છે, લખાણના અંતે આપણે તારણો અથવા સારાંશ જ્યારે આપવો આપવાનો હોય ત્યારે તારણો ઉપર ખૂબ તર્કબદ્ધ રીતે અવાયો છે. એવા એવું રજૂ કરવા માટે આપણે અલગ અલગ શબ્દોનું પ્રયોજન કરીએ છીએ. તો એની અંદર આપણે કયા કયા શબ્દોનું આપણે પ્રયોજન કરીએ? એ તો સાબિત થઈ ચૂક્યું છે, એ તો બોલતો પુરાવો છે, બરાબર, પુરાવાની કોઈ જરૂર નથી. એટલે આપણે અહીંયા કંઈ કહ્યું છે, પરંતુ હું છેલ્લે એટલું તો જરૂર કહ્યા વિના રહી શકતો નથી કે આવો સંબંધ સમાનતાના પાયા પર જ રચાઈ શકે છે. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો આપણે વાદા વાદાત્મક ગદ્ય લેખન સરળતાથી કરી શકીએ છીએ અને પરીક્ષાની અંદર પૂરેપૂરા ગુણ મેળવી શકીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોમાં આપણે વાદાત્મક ગદ્ય લેખન વિશે માહિતી આપણે તમને તમારા સુધી પહોંચાડી છે. હવે વિદ્યાર્થી મિત્રો, અગાઉના વિડીયોમાં આપણે એક નવા જ ટોપિક સાથે તમારી સામે હાજર થઈશું. Thank you.